હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી હતી કે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે અને હવામાન ખાતાની આગાહી પણ સાચી પડી છે. જે રીતના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, આ ઓલપાડ તાલુકાનું જે કીમ ગામ છે અને કીમ ગામનું જે રેલવે ઓવરબ્રિજનો સર્વિસ રોડ છે ત્યાં પાણી ભરાઈ ગયા છે. ગઈ રાતથી સતત વરસાદ વરસી રહ્યો છે, જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને ખાસ કરીને કીમ વિસ્તારમાં આવેલા જે નીચાણવાળા વિસ્તાર છે, અમૃતનગર હોય, રેલવે ઓવરબ્રિજનો સર્વિસ રોડ હોય, તમામ જગ્યા પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. લોકો છે તે હેરાન પરેશાન છે. ખાસ કરીને સ્કૂલ છૂટવાનો સમય છે, જે વિદ્યાર્થીઓ હોય છે તેઓ પોતે સ્કૂલ જે માંથી જેઓને રજા આપવામાં આવી છે, પરંતુ જે હાલાકી ભોગવી રહ્યા છે લોકો છે તે પરેશાન થઈ ગયા છે. અને વરસાદ છે એક તરફ હવામાન ખાતાની આગાહી છે અને જ્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા હોય તેને લઈને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ જતા હોય છે. ખાસ કરીને વાહનોથી અવર જવર થતો આ રોડ છે અને આ રોડ પર જે રીતે પાણી ભરાઈ જવાના કારણે આ વિસ્તારના લોકો છે એ હેરાન પરેશાન થઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા સ્થાનિક લોકો દ્વારા પણ સ્થાનિક તંત્ર સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. Kiransinh Gohil, news capital, Surat.
હું બિપિન મિસ્ત્રી, અમૃતનગર સોસાયટીના રહેવાસી. આજે વર્ષોથી આ જગ્યામાં અમે લગભગ સાત વર્ષથી આ રહીએ છીએ, પણ સાત વર્ષમાં કોઈ સરપંચે પાણીનો નિકાલ કર્યો નથી. પાણીનો ભરાવો એટલો બધો થાય છે કે સામાન્ય વરસાદમાં પણ એકદમ ઘૂંટણ જેટલા પાણી ભરાઈ જાય છે. આ આટલા વર્ષોમાં કોઈ સમસ્યાનો ઉકેલ અહીંયા આવ્યો જ નથી. માંડ માંડ નળમાં પણ પાણી અત્યારે આવતું થયું છે, પણ વરસાદનું પાણી તો હજુ જતું થયું જ નથી.
કેટલી તકલીફો પડે?
તકલીફો એટલે ઘણી બધી તકલીફો પડે.
કેવી?
તકલીફોમાં એવી તકલીફો પડે કે લોકોને ઘૂંટણસમાં પાણીમાં સોસાયટીમાં જવું પડે, કોઈ કામ થાય નહીં. અહીંયા સાઈડ સર્વિસ રોડ છે, સાઈડ સર્વિસ રોડ પર ઊંડા ઊંડા ખાડા છે, કેટલા લોકો અંદર ખાડામાં પડ્યા છે, બાઇકોવાળા.
ગંદકી વધે,
પાણીનો ભરાવાના કારણે રોગચાળો.
હા, પાણીના ભરાવાને કારણે રોડ પર ખાડા હોય એ ખબર જ પડતી નથી પહેલાં તો.
રોગચાળો વધે.
હા, રોગચાળો વધે છે. અને અહીંયા જ અમૃતનગરના નાકા પર જ ટ્રાન્સફોર્મર છે.
હમ
કોઈક વાર વાયર લીકેજ થયો હોય અને જ્યારે કંઈક જ થયું
હમ મોટી દુર્ઘટના.
તો શું દશા થાય એ તો કુદરત જ જાણે. દરેક જણાને તકલીફમાં મૂકી દે એવા પ્રશ્નો અહીંયા થયેલા છે. ઘણી વખત રજૂઆત કરી કે તમે અહીંયાથી પાણીનો નિકાલ કરો, ગટર ગટર લાઈન બનાવો, પણ એ લોકો કોઈ વાત આપણી ધ્યાનમાં લેતા નથી.